જય માતાજી મિત્રો, આજે એમ કહેવાય કે રાજસ્થાનની ધીંગી ધરતીની વાત કરવી છે. રાજસ્થાનના રણ સંગ્રામમાં એમ કહેવાય કે ઘમાસાણ યુદ્ધ જામેલું અને એમ કહેવાય કે આ બાજુથી કટારી કટારીઓના ઘા થાય, આ બાજુથી બરછીના અને ભાલાના એમ કહેવાય ઘા થાય, આ બાજુથી બરછીઓ આ બાજુ ફરે અને આ બાજુથી બરછી આ બાજુ ફરે અને એમ કહેવાય કે માથા વગરના એમ કહેવાય કે ધડ લડવા મંડાણેલા. અને કહેવાય ગયું સાહેબ કે એક પછી એક, એક પછી એક, એક પછી એક એમ કહેવાય કે ઘમાસાણ યુદ્ધની અંદર રાજપૂતો હોમાવા માંડ્યા, રાઠોડો હોમાવા માંડ્યા. અને કેવું ઘમાસાણ યુદ્ધ જાય કે તડ પડે ચીકમાં ચીક ચૂપ કટ જાત શીશ કટ ટૂબ ટૂબ પટ જાત પેંક પે ફરાફર અને હટ જાત પેંક કાયર હજાર કુદંત શીશ પડે તે કબત અને તર ધડક ખેદ મતવાય તન અને તડ ધડક ખેદ મતવાય તન. આવું એમ કહેવાય કે ઘમાસાણ યુદ્ધ જામેલું અને રાજપૂતોને એમ કહેવાય કે ડોથું પડી હતી અને એમ કહેવાય કે ધડ વગરના માથા અને માથા વગરના ધડ પીડાતા અને હજારો લાશો પડી હતી અને રાજપૂતાને સત્યથી સતી થવું હતું. અને તેને એમ કહેવાય કે એમના પતિનું એમ કહેવાય કે માથું નહોતું જડતું અને તેથી રાજપૂતાણી એમ કહેવાય કે ઊભી ઊભી રણસંગ્રામના એમ કહેવાય કે રણ મેદાનમાં રોતી હતી. અને એક ચારણ આવ્યો. इतिहासों को पढ़ा रसों ने जिसको गाया, तलवारों की धारों को जिसने दुलराया, वही कलम का धनी तारण का कारण हूं मैं, ચારણ હું મેં, ચારણ હું મેં. આવો એમ કહેવાય કે અડા પીઠ ચારણ આવ્યો અને રાજપૂતાને કીધું કે માં જગદંબા, એ તમારો બોલાવ્યો એ રાજપૂત નહીં બોલે હો. અને એમ કહેવાય કે ચારણ એમ કહેવાય કે યુદ્ધ સંગ્રામમાં એમ કહેવાય કે રાજપૂતોની લાશ પડી હતી, માથા વગરના ધડ અને ધડ વગરના માથા પડ્યા હતા. અને એમ કહેવાય કે એક હાકલ દીધી કે રાજપૂત એ બાપ એ રાઠોડ, એમ કહેવાય કે અહીંયા રાજપૂતાની સતી થવું છે અને તારું માથું જડતું નથી બાપ. અને તેની એમ કહેવાય કે રણ સંગ્રામમાં એમ કહેવાય કે કંપાઈ ગયેલું માથું બોલ્યું હતું કે ચારણ અહીંયા વીઆઈ બાપ, અહીંયા પીડો છું, અહીંયા પીડો છું. સાહેબ, આવે અનેકો એમ કહેવાય કે ઇતિહાસ અમર આપણા એમ કહેવાય કે બન્યા છે અને આવી અનોખી પરંપરાની અને ઉજળી વાતો આપણા એમ કહેવાય કે દેશની મારી પર પડી છે.